જય દ્વારકાધીશ, હું છું પ્રહલાદ. મારી યુટ્યુબ ચેનલ મુલાકાત વિશેષમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા સમયથી આપણે વિડીયો મૂકી શક્યા નહોતા, એક કારણોસર, એટલે થોડું લેટ થઈ ગયું છે, પણ હવે લગભગ બનશે ત્યાં સુધી લગાતાર આપણા રેગ્યુલર વિડીયો આવતા રહેશે અને આજથી આપણે વિડીયો શરૂ કર્યું. તો મિત્રો, આજે આપણે અહીંયા જે એક પ્રાકૃતિક ખેતી વિશેની મહિલાઓને તાલીમ આપવામાં આવે છે નૂતન ભારતી મંડળના ગઢ ખાતે છેલ્લા 5 દિવસથી, તેની મુલાકાત કરી અને મહિલાઓને કેવી રીતે તાલીમ આપવામાં આવે છે તેનું તમને રૂબરૂ તે વર્ગના વિડીયો તથા જે લાઈવ ડેમો છે કે જીવામૃત કેવી રીતે બનાવવું, એનું જે કેવી રીતે ખેતી કરવી, ત્યાંની જે તાલીમ છે તેનો તમને લાઈવ વિડીયો બતાવવાના હશે. તો વિડીયો પૂરો જોવાનો, ગમે તો લાઈક અને શેર વધુ વધુ કરવાનું, ઘણા વધારે વધુ ખેડૂતો સુધી પહોંચે અને ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશે માહિતી મળે તે માટે દરેકને વધુમાં વધુ વિડીયો જોવા માટે, લોકોને જોવા મળે તે માટે શેર વધુમાં વધુ કરવા દરેકને ખાસ વિનંતી. આપણી ચેનલ સબસ્ક્રાઈબ નહીં, ચેનલ સબસ્ક્રાઈબ કરજો દરેક, અને સાથ સહકાર જવાબ આપે તે કામ માટે આપણા દરેકને ખાસ વિનંતી. તો શરૂ કરીએ છીએ આજનો વિડીયો, અને વિડીયો પૂરો જોવા દરેકને ખાસ વિનંતી.
પછી અગ્નિઅસ્ત્ર, નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, દસમણિયા ધંધાના ગુણ, આ બધું આપણે ત્યાં ફિલ્ડમાં શીખીશું. બરાબર છે? હવે તમે જોશો કે પ્રાકૃતિક ખેતી અને રાસાયણિક ખેતીની માનવ જીવન ઉપર શું અસર થઈ છે? હા,
જમીન એકદમ પથ્થર જેવી.
જમીન પથ્થર જેવી થઈ ગઈ છે, સખત થઈ ગઈ છે, બીમારીઓ વધી છે.
વધી ગઈ.
હા, પછી
કેન્સરના જમીનમાં ઉતરતું ડાયાબિટીસના એવા રોગો ફેલાય.
હા, રોગો વધી ગયા છે. હા, પછી હવા, પાણી, જમીન બગડી ગઈ છે. હા, બીજું ઉત્પાદન ધીરે ધીરે ઘટતું જાય છે.
હા,
હા, ઉત્પાદન ઘટતું જાય છે. પછી
જમીનમાં પાણી સુસાતું જ નહીં.
પાણી શોષાતું નહીં, એનું સ્ટોરેજ, હા, જે કે નીચે નિકાલ થવો જોઈએ થતો નથી.
ઉપર ઉપર પડ્યું છે.
પછી
અળસિયા તો નીચે જતા રહ્યા.
જે જમીનની અંદર અળસિયા છે એ ઓછા થઈ ગયા છે, મરી ગયા છે, જમીનની નીચે જઈ ગયા છે, સંકુચિત અવસ્થામાં આવી ગયા છે. પછી બીજું શું અસર થઈ છે રાસાયણિક ખેતીની? પોષણ પણ મળતું નથી. આજે આપણે ટીકડીઓની દવા ખાવી પડે છે. હે, બહેનો જશે દવાખાનામાં, ડૉક્ટર એમ કહે છે કે આયર્નની ટીકડી લઈ લો. હે, લોહી ઓછું છે, હિમોગ્લોબિન ઓછું છે, કેલ્શિયમ ઓછું છે, હા, હાથ પગના સાંધા દુખે છે, આ બધા ફરિયાદો છે ને. ચશ્મા આવી ગયા છે એમ કે છે. નાના 5 વર્ષના દીકરાને એમ કહે છે કે એને ચશ્મા લગાવવા પડશે. તો માણસના જીવન ઉપર, માણસ નહીં, સમગ્ર જે કંઈ જીવો છે એના ઉપર પણ આ અસર કરી રહી છે રાસાયણિક ખેતી. બીજી શું વિપરીત અસર થાય છે?
જે લોકો ખેતી કરે છે ને એને કંઈ મળતું નથી, મળતર જે મળવું જોઈએ ને, ખેતી ખર્ચાળ થઈ ગઈ છે, ખેતી પોસાતી નથી અને ખેડૂતો ખેતી છોડીને બીજા ધંધાએ વળગી ગયા છે અથવા બરબાદ થઈ ગયા છે, ગરીબ થઈ ગયા છે, પાયમાલ થઈ ગયા છે, આપઘાત કરે છે, દેવાદાર બની ગયા છે. આ પરિસ્થિતિ રાસાયણિક ખેતીએ કરી છે. આપ સાહેબ બેસશું તો આપણે આ ખેતી છોડીને હવે આ ખેતી પર આવવાનું છે. કઈ ખેતી? પ્રાકૃતિક ખેતી, જે આપણી દેશી ગાય થકી થાય છે. દેશી ગાય થકી એમાં બહારના કોઈ ખર્ચા કરવા પડતા નથી, બહારથી કોઈ વસ્તુ લાવવી પડતી નથી. જે કંઈ આપણે ખેતી કરવાની હોય તો ગાયના ગૌમૂત્ર ગોબરમાંથી થાય છે. એની દવાઓ પણ આપણા ખેતરથી છેડા પાડે જે કંઈ વનસ્પતિ છે એમાંથી જ બને છે. તો બહારથી કંઈ ખરીદવાનું જ નથી. સસ્તી ખેતી છે, સરળ ખેતી છે, પોષણક્ષમ ખેતી છે, સમૃદ્ધ બનાવે એવી ખેતી છે અને સ્વાવલંબી બનાવે એવી ખેતી છે. ખ્યાલ આવી ગયો? એમાં કોઈ ખર્ચા નથી એટલા. તો આ ખેતી તરફ હવે સરકાર પણ જાગૃત થઈ છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર આના માટે પ્રયત્નો કરી રહી છે. આપણા સુભાષ પાલેકરજી પણ પ્રયત્ન કરી રહ્યા છે. અત્યારે આપણા રાજ્યના આપણા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી પણ આના માટે પ્રયત્ન કરી રહ્યા છે. હવે તમે જાગ્યા ત્યાંથી સવાર પાછા આવો. આપણે ઘણી મોટી ભૂલો કરી દીધી છે. કુદરત તરફ હવે વળવાનું છે, કુદરતના ખોળે જવાનું છે અને કુદરતના ખોળે જઈશું તો જ આપણે સ્વસ્થ બની શકીશું, તંદુરસ્ત બની શકીશું. આપણું મન અને તન બંને સારું સ્વસ્થ બની જશે અને આર્થિક રીતે સદ્ધર થઈશું. આ દેશને પણ સદ્ધર બનાવી શકીશું. બરાબર, તમે જાણો છો ખેડૂત સુખી હોય તો દેશ સુખી હોય, બરાબર? કેમ કે આપણે અત્યારે 60% જે કુટુંબો છે એ તો ખેતી જ કરે છે અને આ દેશને સદ્ધર બનાવવા માટે ખેડૂતોનો મોટામાં મોટો મહત્વનો ફાળો છે અને એટલા માટે આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડશે. તો માણસના એટલે દરેક જીવો ઉપર આ જે રાસાયણિક ખેતીની વિપરીત અસર થઈ છે એમાંથી મુક્ત થવા માટે પણ આપણે પ્રાકૃતિક ખેતી અપનાવવી પડશે.
તમે વૈજ્ઞાનિકોએ પરીક્ષણ એવું કર્યું છે કે બેનના ધાવણમાં ડીડીટી છે, કેટલા રોગના કરી શકે એવા જીવાણુ એમાં જોવા મળ્યા છે. આ બધું શાનાથી? અને હવે તો ચેતવણી આપી છે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન સંસ્થા છે, આંતરરાષ્ટ્રીય, એ દુનિયાની સંસ્થા છે, એને એવું કીધું છે કે જો તમે આ રાસાયણિક ખેતીના અનાજ ખાશો તો ફળદ્રુપતા નહીં હોય માણસમાં, આપણે બાળક જ પેદા નહીં કરી શકીએ. આ પરિસ્થિતિ પર આવી ગયા છીએ. હવે જો આ પરિસ્થિતિમાંથી મુક્ત થવું હોય તો આપણે આ ખેતી બંધ કરીને પ્રાકૃતિક ખેતી તરફ આવવું પડશે. બહુ ભયંકર પરિણામો છે આના. એક સમયે જે પંજાબ હતું કેન્સરમાં આખા દેશમાં એક નંબરે હતું. દુઃખની વાત એ છે કે આજે ગુજરાત એક નંબરે આવી ગયું છે અને એમાં પણ બનાસકાંઠા સૌથી પહેલા છે. તમે વિચાર કરો, આજે કોઈ ગામ બાકી નહીં હોય તો કેન્સરના કેસો નહીં થયા હોય, નહીં તો ચાલુ નહીં હોય અથવા ભવિષ્યમાં નહીં થાય. ડાયાબિટીસ છે, 15-20 વર્ષના બાળકને એટેક આવી જાય છે. આવા બધા ખરાબ પરિણામો આપણે આજે ભોગવી રહ્યા છે આ રાસાયણિક ખેતીના પરિણામો. તો સુખી થવા માટે, સ્વસ્થ રહેવા માટે આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડશે. બિલકુલ તંદુરસ્ત છે. બહેનો, આજે આપણે આકેસણ ગામના મેઘરાજભાઈને ખેતરમાં આવ્યા છીએ. અહીંયા એમને મોડલ ફાર્મ બનાવ્યું છે. પંચસ્તરીય મોડલ છે આ. પંચસ્તરીય એટલે 5 સ્તરવાળું, 5 અલગ અલગ પ્રકારના ઊંચાઈવાળા વૃક્ષોનું વાવેતર, બરાબર? એમાં નીચે કંદમૂળ હોય, ઉપર જમીન ઉપરના રોપાઓ હોય, એનાથી થોડા મોટા રોપા, એનાથી મોટા રોપા, એમ અલગ અલગ જાતના વિવિધ જાતના રોપાઓનું આમાં વાવેતર કરેલું છે. કેટલાક છે એમાં ફૂલ છોડ વાવ્યા છે જે નાના રહેશે, મરચાંનું વાવેતર છે એનાથી થોડાક મોટા થવાના છે, એમાં પપૈયા વાવ્યા છે એ 1-2 વર્ષાયુ છોડ છે. એમાં પછી એમને આંબા વાવ્યા છે, તો આંબા છે એ મોટા ઉચ્ચ સ્તરીય રોપા છે. એની અંદર જામફળ વાવ્યા છે, લીંબુ વાવ્યા છે, સફરજન વાવ્યા છે, અલગ અલગ પ્રકારના અને નાળિયેરીઓ વાવી છે. આ અલગ અલગ બધા પ્રકારના જે રોપા વાવ્યા છે એનાથી આખું પંચસ્તરીય મોડલ તૈયાર થાય છે. એની અંદર હવે પછી એમને આ જે વચ્ચેની જગ્યા છે એની અંદર શાકભાજીનું વાવેતર કરવાના છે. એટલે કોઈ પણ જગ્યા એમાં બાકી રહેશે નહીં. સમગ્ર જે કંઈ જગ્યા છે એ તમામ જગ્યા છે એકદમ વાવેતરથી ઢંકાઈ જવાની. એના કારણે ત્યાં જમીન ઉપર શું થશે? કુદરતી જ આચ્છાદન થઈ જશે. કુદરતી જે ગ્રીન આચ્છાદન આપણે કહીએ ને, લીલું આચ્છાદન, હા, એ લીલું આચ્છાદન જમીન ઉપર તૈયાર થઈ જશે, જમીન ખુલ્લી રહેશે નહીં. એના કારણે શું થવાનું કે હવાની જે જમીન ઉપર છે એનું ભેજનું પ્રમાણ જળવાઈ રહેશે, પાણીની જે કંઈ વપરાશ થશે ઓછું થશે, તાપમાન જળવાશે અને સૂક્ષ્મ જીવાણુઓ વધશે, જમીનની અંદર અળસિયાનો સારો વિકાસ થશે અને આખું વાતાવરણનું જે કંઈ છે વાતાવરણ એકદમ વ્યવસ્થિત થઈ જશે.
ભેજનું પ્રમાણ વધશે.
તાપમાન એના કારણે આજુબાજુનું તાપમાન પણ ઓછું થશે અને પાણીની ઘટ, પાણીનો વપરાશ ઓછો થવાનો. આ રીતે પંચસ્તરીય મોડલમાં ખૂબ એમના લાભ થશે. બીજું શું થશે કે એમાં અલગ અલગ પ્રકારના ફૂલ, છોડ, વેલાઓ, વૃક્ષો, છોડ, વૃક્ષો આ બધાનું વાવેતર થશે. એટલે વાવ્યા પછી તમને એની આવક દરરોજની દરરોજની આવકની શરૂ થઈ જવાની. આના કારણે શું છે કે આવકમાં વધારો થશે, ખર્ચ ઓછા થશે અને ખેડૂત આર્થિક રીતે સદ્ધર બનશે. આ રીતે પંચસ્તરીય મોડલના ખૂબ સારા ફાયદા થાય છે. બીજું છે કે એ પંચસ્તરીય મોડલના કારણે જમીન સુધરવાની, લોકો ફળ ફળાદી એમાંથી મળશે, શાકભાજી મળશે અને એના કારણે શું છે કે આપણું જે કંઈ સ્વાસ્થ્ય છે એ પણ એમાં સુધારો થવાનો. આ રીતે પંચસ્તરીય મોડલના કારણે આપણને ખૂબ સારી ફાયદો થવાનો. આ પંચસ્તરીય મોડલના લીધે હવે પછી જે આપણે પ્રાકૃતિક કૃષિના જે 5 સિદ્ધાંતો જોયા, એ પંચસ્તરીય મોડલમાં પાંચે પાંચ સિદ્ધાંતોનો આપણે સારી રીતે ઉપયોગ કરવાનો થાય છે અને આ પાંચેય સિદ્ધાંતો દ્વારા આપણે પંચસ્તરીય મોડલને સફળ બનાવી શકીએ છીએ. એક વખત પંચસ્તરીય મોડલ બનાવ્યા પછી આમાં ખેડાણનો ખર્ચો બિલકુલ થતો નથી, બરાબર છે. પાણીનો વપરાશ બિલકુલ ખૂબ ઓછો થઈ જાય છે. એના પછી જે સૂક્ષ્મ જીવાણુઓ જમીનની અંદર અને અળસિયાનો વિકાસ એટલો બધો થાય છે કે તમારે એને પછી એક વખત ઘન જીવામૃત આપ્યા પછી એનો પણ જે વપરાશ ધીરે ધીરે આપણે ઓછો કરીએ, ઘટાડીએ તો પણ વાંધો આવતો નથી અને આર્થિક ઉપાર્જન ખૂબ સારું થાય છે. બીજું પંચસ્તરીય મોડલમાં તમે જો ફૂલ છોડ વાવ્યા છે તો ફૂલ છોડની આવક થવાની છે, પપૈયા વાવ્યા તો પપૈયાની આવક થવાની, આંબા, ચીકુ, દાડમ, જે કંઈ નાળિયેરી જે કંઈ રોપાઓ વાવ્યા છે એની આવક પણ આપણને થવાની. આ રીતે પંચસ્તરીય મોડલમાં શું છે, વિવિધ આવકો આપણે શરૂ થશે એટલે ખેડૂત માટે આ આપણે એક ATM જેવું કામ થઈ ગયું છે પંચસ્તરીય મોડલના કારણે. તો આપણે પણ હવે આ તાલીમ લીધા પછી દરેક બહેનોએ પોતાના ત્યાં દરેક ગામમાં જઈને નાના પાયે આવા પંચસ્તરીય મોડલનો આપણે ઉપયોગ કરીશું અને પંચસ્તરીય મોડલને વિકસાવીશું અને એનો લાભ આપણે મેળવીશું અને પ્રાકૃતિક ખેતીને આપણે એક જન આંદોલન તરીકે લઈને સફળ બનાવવાનો પ્રયત્ન કરીશું. આપણા રાજ્યમાં મહામહિમ આપણા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી સાહેબ અને આપણા મુખ્યમંત્રી સાહેબ, આપણી સરકાર અને આપણી કેન્દ્ર સરકાર માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ ખૂબ આના માટે પ્રયત્નો કરી રહ્યા છે કે આ દેશમાં ગમે તે રીતે આપણે પ્રાકૃતિક કૃષિને વધારે વેગવંતી બનાવીએ અને સફળ બનાવીએ, જેથી આપણું સ્વાસ્થ્ય સુધરે, આપણના આર્થિક ઉપાર્જન સારું થાય, આપણે દરેક ક્ષેત્રે સ્વાવલંબી બનીએ અને સશક્ત બનીએ, સ્વસ્થ બનીએ, તો આપણો દેશ પણ સારી રીતે સ્વચ્છ બનશે, સફળ બનશે, સ્વાવલંબી બનશે. અને આપણા જે કંઈ આપણો એક નિર્ધારણ છે કે વિશ્વના આપણે જે ગુરુ બનવાનું છે એ વસુધૈવ કુટુંબની ભાવના સાથે આપણે વિશ્વમાં એક પ્રકારનું એવી ભાવના પેદા કરીએ કે લોકો ભારતને એક ગુરુ તરીકે માને અને આપણે આ જે કંઈ આપણો કાર્યક્રમ છે એ નિર્ધારિત કરીને સફળ બનાવી શકીએ. ભારત માતાની જય.